બાપાજી.
હા મટુજી,
હો.
લા ગોબરાજીને ફોન કરાવો.
હા, ખોબરાજી, ખોબરાજી. પેલી સાઈડ ખૂણો સાફ કરી દે, ખૂણો સાફ કરી દે.
બોલાવો બોલાવો ખોબરાજી. કાયા કરો કાયા કરો કાયા કરો.
ઘણા કાયા કરે. આ દોરડી પેલું ઝાડ મારું ઉડસી છૂટું પડી ગયું.
હારો મેં નખાઈએ. લો થોડો બોલો જો બોલો જો બોલો.
હા,
અરે જો પાવડો આવી ગયો.
એ મથુરજી તો બહાર ગયા, એ તો સમજ્યા, પણ પેલા ભગત તો ગયા હે.
ભગત એ ડોસીને તો ચા લેવા ગયો.
હા, સાલ લેવા જતો કે સેવન કોમો યાર આવે યાર. હે,
હાલ તો ગોબરાજી જોડે કરાવવાનું બધું બગાડ્યું હતી.
પાવડો કના પાના? મારો પાવડો લે.
પાવડો હંધુ લે પેલા, થોડું મનથી બોલ લે.
લે દારૂ ગયા જોજે પેલા કે બોકરા વાળા કીધું ત્યાં.
એ રઘુબા, રઘુ
ઓ ભાઈ ગટો,
લે દોડી લે.
અરે આલ્યા વગર બંધવાન કરો.
અલે આરી હજુ બીજી છૂટી પાડવાના એટલે તમે બનતા થો એટલી ઘણા. અને આ કુંડી સાફ કરી દેજો.
એ તો અમે બધું કરશો. કોમ લીધું હોય તો કોઈ કંજુસાઈ કે ગુલ્લી નહીં મારીએ, અમે અમારી રીતે કરી દો.
હા, એટલે કંજૂસ તો તમે હે ને પૈસાની વાતમાં જ મારો, બીજામાં તો નહીં મારતા. શીખવાડશો નહીં.
ભગત.
અ રખુબા, ઓછી લાઈન આયરું કાપજો પેલા, જલ્દી લાવજો ઓછી.
ભરે કે
એટલે ઓય સ્ટેચ્યુ ગોળા ઉપર રાખી તો જતો નહીં યાર, આવી કે દારૂડિયા.
બોલો.
આ ના કાપવાનું, આને દબાવવાનું છે, કાપવાનું છે.
લે તો ભાઈ આ લે આવું તું પોચી રોટલો પકડો.
અમે પકડું છું કોઈ એમ તો એટલી હાઈટ છે યાર.
શું કરી?
એ હવન
એટલે તો દેતો તો ભાઈ નાખી.
દઈ દે એટલે વળી જાય. આટલો ભરાવો પડે.
ના ના, નેતો તો આખું પડી જાય.
પેલું ગુંડું નહીં યાર, એના કારણે અમારે હવે આકા થઈને આવે ને આ ગુંડું વાયકન છોડ દેજો, એક ટસકો
તો પકાતું હતું.
છોડ દો કે યાર.
એ બોગરા વાળા જો કે બોગરા કી વાત હેડો, બધું કુટુંબ થઈ ગયું.
છોડો.
પાણી પીવું હોય તો એક એક જણો પીતા જો ભલાયો હોય.
પણ હું લેતા આવું કે કેલ્બમ પાલું તમને દુકાન નહીં નેટી જાય હે તાને
કેલ્ફો લેતો કેલ્બો હોય.
ને તું તો ગટિયા ના જેવો ભરવા આવ્યું તારનું દોઢું બોલી રહ્યું છે.
તો જાકે ખોબડા જાકી ઓમ ભલાઈ હોય.
હા ના ગટિયા ગરફડિયા શાંતિ રાખ.
એ ખોબરાજી, ખોબરાજી, હવે બધું બોલી ગયું, મારવાનું તો મારી નાખો.
ખોબડાજી હવે
હા, આપણે શું કહેતા હતા હાલ?
વારની ફઈ. વારની ફઈ.
હાલ આપણે શું કહેતા હતા કે બધું ખોતરી નાખો, હું વાળી નાખું.
પણ
એટલે પાણી ભરવા ગયો તો.
પછી ગાયબ થઈ ગયા.
એ નહીં, આ આજુબાજુ જો હવે કેવું લાગે છે?
હવે સારું લાગે.
હા, હવે વાળીને સુંદર કરી નાખો.
સુંદર કરી નાખો વાળી સુંદર.
હા,
એ સુંદરલાલ તો તારો ઓમ.
લા પેલો ખૂણો ચૂલો સાફ કરે યાર.
હા, તો અમે આ બાવળિયું કાપ્યું એમ તો.
હવે બાવળી મને ખબર હે કોણ કાપતું હતું.
આટલા પકડી રહ્યો તો.
અરે હેડો, હવે પેલા કેમ ગોદવાનું હે, બધું ખૂણો સાફ કરવાનો. હેડો હે બરાબર.
આવું પાણી પીને આવું, આ નહીં દેખાતું જોર આવો ઓમ.
એ ગફુરજી હમણાં ના બને પાણી. હા
એટલે તમે આવું લઈ જાઓ પણ.
હા હા, વાળેલા નાખીને એનો કચરા લઈને આવે.
અલા ખોબડા પણ ઓમ લે કી એ વાળેલા તો જઈ
હા, લડવાનું નહીં હોય.
શેટુરે ને ગામડા ભાઈ કદાળિયા ભોડામ ચોડી તો
હા, મેકારી લ્યા કટિયા.
આ તો પેલા બેર વચ્ચે પેલી જીભ જેવી રે બોલ બોલ આમ પાર જ નહીં લાવતી. લોયા એ કુબરાજી, લોયા વિરમજી વાળો હારું મસાલો.
નામ તો મારું બગાડી લે. હા,
આ બૈરો જેવો અવાજ તો કાચી આવે લ્યા. હા, એ મેં કે
થોડીક લ્યા.
એ મથુરજી નહીં એટલે લડવા નહીં કોઈ. હું શું કહું,
જે નોમ છે થાતું એ મુઠે આવે હે.
ખોબડો ફૂટી ગયો લાગે, અવાજ બદલાઈ ગયો.
એ
ઓવે વાત સાચી યાર. હા, પણ હવે ઝાકી હોય ઓય પાણી પીવી એવું મોડ મેલે મારામાં જોજો કરી રહ્યો ફોન સાફ સફાઈ કર.
પાણી પીકી લ્યા.
પણ ઝાકી હોય છે.
એમ નહીં કહેતો ગતે આવડા ચકડા હો તમે.
લઈ જવાની.
હે તો વાત તો વાપરો મારી.
આ સો રે એવડા ચકડા અમારે ઘેર નહીં નડતા ને તમને શું નડીએ આવડા ચકડા.
હા, લાગી ગયો મારા.
ડોશી તો આટલી હાઈટમાં. હા,
આ તો શોખ રી
અવળું નહીં થઈ ગયું થોડું?
સો હળવું થઈ રહ્યું વાત કરો
એમ કે આવડા ગટ્ટા ભરા તેવડી જ ગમાડે તમને.
તો ગમાડ્યા જવાની એમ તો વાંચી ટોપ લાગતા હતા એમ તો પા.
ઉભા ઉભા કશું કરવાનું નહીં, બોકડો ચાલીને બહાર એ કશું મીટિંગ કરીને બહાર.
બોલે એટલે હાલ મીટિંગ ચાલે હે.
એ આપણે પેલું સાફ કરવા હેડો.
એ આરે ચમ લે ઓમ કરે લે આરે.
પાણી પીવા દે એટલે ભાઈ યાર તું જાવ હોય કી
હા,
મોણી લીએ નહીં પીધું.
તાને
અરે ભરવા દે, પોણ પીને આયા ને મોણે ચેવો હાર્યો?
કેવું અવારે જેનું ડોબું તરસ્યું આવે ને એવું થયું.
મોડું થાતું તું લે ઓય કર.
આ ડોબું હોય યાર આયરું.
ડોબું નહીં, ડોબું નહીં.
ડોબુ લે ગટા કઈના દોટાઈ વાર સારું બહુ બોલો લે તમે.
આ પેલો આખલો કે ને આખલો, આખલા કદી ભૂંડો કહેવાય.
આખલો નહીં યાર, ડોબું કહેવાય ગમે તેવું.
હા,
તારે હું યાર ડોબા જેવી બુદ્ધિ રાખો ઈ છે તો ચકલી છે તો પીન ના આવે.
લાવ આ ચેરમાં ભરવા ગયો તો તમારે બધાને એવું લાગે ડોહો કઈનો રખડવા ગયો.
પેલી કહેવત સાચી પાડી.
અવારે જેનું ડોબું તરસ્યું આવ્યું
તરસ્યું આવ્યું.
ભાઈ એક ગયો ને બીજો આવ્યો.
હવે ને યાર, વ્યવહારે કહેવા આવ્યો હું.
હા, વ્યવહાર જ છે હવે બધું. તારા ઘેર ડોશી તારી વ્યવહાર જ નહીં વાપરતી ને.
હે
હવે તું આને હું કાનમાં કે ચાંદનો ઉડાડ ઉડાડ કરે, ઈ પોકતું નહીં એટલે મારા પાન આવ્યું.
એવું નહીં ગોબરાજી.
ભલા મને હે ને યાર,
હે
એ નહીં કટાઈ.
પ્યોર કરો ને યાર.
મહેનત તો આપણે બધા કરીએ છીએ, નહીં, શાંતિ રાખ.
એટલે તરા લાગી મારે.
હમણાં એક મેં વાત વાપરી હતી, કેવી ખબર હે કે હમણાં આ બાજુ ગામનું નોમે નહીં આવડતું, ઈકણ ત્રણ ડોહલા પાર્લરે બેસી રહ્યા હતા અને એ ડોહલા ને હારે ગાયો ઘા બાઈક લઈ અને પેલો કોક ઈકણ બોર હશે ને એમ ગોમ પંચાયતમાં તે છેલ્લી મેલી હતી તે આ પેલા છે
હા હા, જોવા દે કે ભાઈ યાર, તમ લોહી પીવો.
એટલે કલાક ના હોય એટલે પાણી પીતા
હલકી લે ભેંસ
અલા ખોબડા કોઈની આડી તરા ના લેવાય.
કલાકથી પાણી પકડી રહ્યો તું.
વાપરેલું હોય ને આયરું કોક
હું મેલો હમણાં આ હોશી હમણાં કબૂતરો સાફ કરવાનું.
વાપરેલું વધે જ નાખો એટલે પાર આવે.
પેલું ભરે કુંડીમાં પી.
એ ટોપું નહીં લે કુંડામાં પીવા. કટુજી બધું સાફ થઈ ગયું હો.
સાફ તો થઈ ગયું. પેલી કુંડી એમ તો અમે સાફ કરીએ, પણ એમાં પાણી ભરવું પડશે.
હા એટલે તો આપણે ને પાણી ચાલુ કરાવવાનું કીધું, ચાલુ થાય એટલે ભરી દઈએ.
પાઇપ તો મંગાવો તો હું ઈથી પછી પાણી ભરી જાય ને એટલે આજુબાજુ જે આ ઝાડને પાણી પાવા પડે ને યાર.
હો હોય
સાફ સફાઈ તો થઈ ગઈ હવે બધી રીતની. આ ગફુરજી તો ચબૂતરા ઉપર ચડ્યા છે.
એ દોડા નાખવા જ્યાં હે.
અલ્યા એનું તબડકું રહ્યું ને ડાયરેક્ટ વેરી નાખો એટલે બીજું તબડકું ભરીને આલી કાપોજી.
લો કા ભાઈ.
ઓ રઘુબા, હું એક વાત
વાહ, આવીને આવી સફાઈ કરતા નહીં આવડતું.
હે
ટાઈમ નહીં થયો કીધું, હજુ સટક્યા નહીં તમે.
કોક આડા કોણે અભરી કે કુંડી મેં સાફ કરી નાખી
આપણે સાફ કરી નાખી એમ બોલ્યો.
એવું હતું.
હા કીધું ટાઈમ નહીં છે, હું આજ સટક્યા નહીં.
કલર નહીં દેખાતો એટલો કહું, તમારે દાગ નહીં પડ્યો હજી.
ઓ
આમાં નવા છે કોઈ.
અમારે નવા જ છે, દિવાળી નવા સોરાયા હતા.
હું કહું જ્યાં તમ નહીં આજ આજે.
હા બસ આ હવે પોણી આવી હતો. હે બંબો પડ્યો જો ખાલી, બંબો પડ્યો જો ખાલી.
આહા આહા એ એ એ કોનો આયરો એટલા આવે તો જજ બંધ કરી દેજે.
એટલે પેલા કાકોજી બંધ કર.
પબુપા આયા તો મેં કીધું તું પાણી છોડો ઘડી યાર, કુંડી ભરાઈ જાય. આ ઉપર પેલો
આ ગારો નવરો આ પણ જોત ખરી
એ તો કેટલા દાડે યાર પાણી
હે થઈ ગયું,
બંધ કર, બંધ કર, બંધ કર,
આવ્યું.
થઈ ગયું ચોખ્ખું તો.
એ બંધ કરતો હોય પાણી ઉપર આવશે.
હે
પેલો કોક ચાલુ કર.
હમણાં આવશે ઉપર.
કોક ચાલુ છે.
ચાલુ જ છે.
હવે તો પેલી ચકલી માં આવ્યું હવે પાણી.
આવ્યું.
હમણાં આવશે.
આય આયુ.
એ બંધ કર, બંધ કર.
બંધ કર, બંધ કર,
પેલી બે તૂટી ગઈ નહીં.
આ પલળા
પલળા સુસ્તી.
કશા વાંધો નહીં, તો ધોઈ નાખશે. ધોઈ નાખ. ના લે, પણ હોય તો હે.
પણ આ યાર બગડી ગયું, આ તો આખું ધોયેલું.
બે નળી નાખવાની ખાલી.
અરે વાંધો નહીં એવું આવે.
હા, તો કશો વાંધો નહીં, તમે ખાલી કરી દો તો ફેરથી ફેર છોડાઈ દે હો.
આ તો ચોખ્ખું રહે તો હુકાઈ જાય ને.
હવે એટલે અસર થઈ જા.
બેસી જાય તો હું જઉં.
હા હા હા, તો તમે એમ કહો, અમે તાન તાન હવે ક્યારે જ જાઓ ને, એવું કેવું હે?
આમ તો આ કોમ તો બધું પટી ગયું હવે, કોઈ બાકી નહીં, ખાલી આ બાકી હતું.
હા હા, તો અમે તાન હવે જઈએ.
તું જા. કશો વાંધો નહીં, તું જતો રહે. હવે તારું કામ નહીં અમે.
લ્યો હવે યાર ઘેર
એટલે ગટુ
તારી ગરજ નહીં હવે. એટલે પણ રઘુબા કોઈ જવા આ બાજુ કોઈ
એમ તો પછી મન મર્યાદા ના રહે પછી આપણે કોલર અધ્ધર થઈ જાય એમ તો પાછું.
એ નહીં કહેતો રઘુબા, ભાઈ આવું જ નહીં મળવાનું આપણે.
મેલા દાગ છે કોલર નેચા કર.
ભગવાને જોયું તો હે.
એટલે કામ કર્યું હોય તો મેલા જ થઈ હોય, કશું કર્યું નહીં એટલે બેના દાગે નહીં પડ્યા.
રોટલા કરવા લેવી.
ચાલ લે વચ્ચે ને તાર તો
હોય બરાબર છે જો કે
ચારના હે કટ્ટુ થઈ ગયા રઘુબા, વાત મળી હતી ને એની.
હા, કટ્ટુ ઉઠાઈ ગયા.
હે
સારું હે, હવે તમે ઘેર જાય તો મારા ગલ્લો હુનો હો.
તાચી રહ્યો
ઉપર વાળો તાચી રહ્યો છે.
ગલ્લો હુનો મારો.
ઉપર વાળો તાચી રહ્યો હતો.
કશો વાંધો નહીં, જતા રહો તમે.
હા,
જો હવે તો હું પહોંચી વળે.
એટલે હવે શું કરવાનું? એટલે પહોંચવામાં આટલા બધું કામ ચાલુ હતું તાને નહીં પહોંચી વર્યા ને હવે હું પહોંચી વર્ષો તમે વાત લો તાને હું જાઉં.
પેલો ખોબડો તો દુકાને જઈને બેસી ગયો. કાપાજી વયો પેલા ખોબડા જઈને બોલાવજો.
એ ગોબડો ફૂટી ગયો હવા.
બોલાવો હવે, આપણે ના હોય તો ઘેર જતા રહીએ. હવે આપણે શું કામ હતા હોય?
હા, પેલી પાઇપ લાયા નહીં?
હા, પાઇપ નહીં લાયા. ના હોય ને તો પાઇપ મંગાવી દો.
હા, આટલા બધું ધોઈ નાખ્યું તો બહુ મસ્ત થઈ જત પાછું.
પાઇપ નહીં ને એકલો યાર.
એવું
હું કહું ખોબડોજી જતા રે તને, હવે આપણે જતા રહીએ.
એવું છે?
બોલાવો કે.
પેલી કદાળી લઈ લો.
એ ને બાપ દીકરો કઈના કોમ ચોરી પાહા.
હા, કઈના અડિયું કરી રહ્યા, તમને ખબર હ.
હા, જાઓ ઓલે.
આપણે કહેવાય ના, પણ હવે ખાલી કચરો વધે ને.
હવે ખાલી એક પણ પેલું ગમે તે પડેકાનું દેખાય ને કાગળિયું
હા
સાફ કરાવવો અને વિડીયો ઉતારવો, કાચ ગંદકી કરવા વાળો હોય.
હા હા, એનો દેશદ્રોહી નહીં.
સાચી વાત ને? હા, એ વાત સાચી.
હા, એનો દેશદ્રોહી કહેવાય. ગમે તો યાર આપણા દેશમાં જ કચરો ફેલાવો તો એનો દેશદ્રોહી જ કહેવાય ને.
મોટા મોટો ભાગ એનો લાગે.
તાણી પેલો બોકરો લઈ લો, ડોસી રાડ કરશે ઘેર.
ના, તો પેલા ગફુરજીનો.
લો હાડો, ઓયથી જતા રહીએ હવે.
આ મારી નાગનેશ્વરી આ.